તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. સુરેન્દ્રનગરમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ સહિત કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. Dudhrej પુલનું 15 ડિસેમ્બરના રોજ લોકાર્પણની જાહેરાત ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક દ્વારા કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી પુલની કામગીરી પૂર્ણ ન થતાં સ્થાનિકોમાં અને કોંગ્રેસમાં રોષ ફેલાયો. કચ્છ ધાંગધ્રા પાટડીને જોડતા હાઈવે પરનો રસ્તો છેલ્લા 4 મહિનાથી બંધ હાલતમાં જોવા મળતા ધાંગધ્રા પાટડી તરફથી આવતા મુસાફરોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે પુલના લોકાર્પણમાં તારીખ પે તારીખ દેતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને પોલીસે કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
સુરેન્દ્રનગર શહેર અને આખો જિલ્લો છેલ્લા 6 મહિનાથી દુધરેજના પુલના કારણે હેરાન થઈ રહ્યો છે. રોજના હજારો હજારો મુસાફરોને એક સામાન્ય 50 મીટરનો પુલ ક્રોસ કરવા માટે કેટલું બધું લાંબુ અંતર કાઢીને આવવું પડે છે. ગરીબ દર્દીઓ હોય, વૃદ્ધો હોય, નાના બાળકો હોય અને પારાવારની મુશ્કેલી છેલ્લા 6 મહિનાથી સુરેન્દ્રનગરની જિલ્લાના લોકો ભોગવી રહ્યા છે. હવે જ્યારે પુલ સંપૂર્ણ રીતે બનીને તૈયાર થઈ ગયો છે, માત્ર ભારતીય જનતા પાર્ટીની પ્રચારની સસ્તી ભૂખના કારણે ઉદ્ઘાટનના વાંકે રોજે હજારો લોકો આજે સહન કરી રહ્યા છે. સમગ્ર પુલ તૈયાર હોવા છતાં પણ ટ્રાફિકને ચાલવા દેવામાં આવતો નથી. ભારતીય જનતા પાર્ટીના જાણે એમની પુરખોની મિલકત હોય અને એ પ્રમાણેનું ઉદ્ઘાટન કરે અને પછી લોકોને જવા મળે, આ પ્રકારની એક પ્રકારની છીછરી માનસિકતાના કારણે આજે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લો હેરાન થઈ રહ્યો છે. એના વિરોધમાં આજે કોંગ્રેસ પક્ષના બધા કાર્યકરો, આગેવાનો આજે ત્યાં સૂત્રોચ્ચાર કરી અને પુલ જલ્દીથી ચાલુ થાય માટેનો કાર્યક્રમ આપેલો, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારે પોલીસ બળનો ઉપયોગ કરીને આજે અમને બધાને ડિટેન કરીને પોલીસ સ્ટેશન લાવ્યા છે. પરંતુ આ લડાઈ અમારી સતત ચાલુ રહેશે. સુરેન્દ્રનગરમાં બીજો પણ એવો પુલ છે, હજી તો 2 કે 3 વર્ષ પણ નથી થયા અને ફરીથી એ પુલ તોડી અને હવે નવેસરથી પુલ બનાવવાની કામગીરી છે. ત્યાં પણ અમારા મહિલા કોંગ્રેસ અને બીજા કાર્યકરો જઈ આવનાર સમયમાં હવનનો કાર્યક્રમ કરી અને ભારતીય જનતા પાર્ટીને સદબુદ્ધિ આપે, ગુજરાતની ઝુલાવણની જનતાઓને જાગૃત કરે એ માટેના પણ કાર્યક્રમો આપવાની છે.